પશ્ચિમ બંગાળના હાવડા પોલીસ સ્ટેશનમાં છેલ્લા બે મહિનાથી ફરાર રહેલા મર્ડરના ગુનાના એક આરોપીને હજીરા ગામ ખાતેથી શોધી કાઢવામાં આવ્યો છે. હજીરા પોલીસ સર્વેલન્સ ટીમ દ્વારા આ આરોપીની ધરપકડ કરી હાવડા ડિટેક્ટિવ ડિપાર્ટમેન્ટને સોંપવામાં આવ્યો છે.
પશ્ચિમ બંગાળના હાવડા પોલીસ સ્ટેશનમાં છેલ્લા બે મહિનાથી ફરાર રહેલા મર્ડરના ગુનાના એક આરોપીને હજીરા ગામ ખાતેથી શોધી કાઢવામાં આવ્યો છે. હજીરા પોલીસ સર્વેલન્સ ટીમ દ્વારા આરોપીને ધરપકડ કરી હાવડા ડિટેક્ટિવ ડિપાર્ટમેન્ટને સોંપવામાં આવ્યો છે. આ ધરપકડ હજીરા પોલીસ સર્વેલન્સ ટીમ દ્વારા કરવામાં આવી હતી. ગુપ્ત માહિતીના આધારે આરોપીનો પત્તો લગાવવામાં આવ્યો અને તેને અટકાયતમાં લીધો હતો. ધરપકડ કરાયેલા આરોપી પર પશ્ચિમ બંગાળના હાવડા જિલ્લામાં આવેલા એક પોલીસ સ્ટેશનની હદમાં થયેલી હત્યા સંબંધિત ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. ગુનાને અંજામ આપી પોલીસથી બચવા નાસતો ફરતો હતો. હજીરા પોલીસે આરોપીને હાવડા ડિટેક્ટિવ ડિપાર્ટમેન્ટના અધિકારીઓના હવાલે કરવામાં આવ્યો છે.